નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે મોદીની મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જંગી જાહેર સભાઓ. કોંગ્રેસ ક્યારેય ડરી નથી, ડરવાની પણ નથી, કહ્યું અહેમદ પટેલે. ગુજરાતમાં ગૌમાંસની નિકાસ વધી રહી છે, આનંદ શર્માનો આક્ષેપ. મોદી પાસે ટ્રાવેલ ઉદ્યોગને ઘણી આશાઓ છે, કહ્યું રાજીવ કૌલે. સોની મેક્સ દ્વારા આઈપીએલ 2014ના પ્રમોશન માટે અમદાવાદમાં ખાસ શો યોજાયો. ઓક્સબ્રુક બિઝનેસ સ્કૂલ ખાતે દ્વિતીય એચઆર કોન્ક્લેવ યોજાયો. ગુજરાત લોકસભાની 26 બેઠકોની ચૂંટણીના પડઘમ આજે સાંજે શાંત થવાના છે, ત્યારે નરેન્દ્ર મોદી આજે 6 જેટલી જાહેર સભાઓ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સંબોધવાના છે. આજે જે સભાઓ સંબોધવાના છે તે સભાઓના સ્થળ ખાસ એ રીતે પસંદ કરવામાં આવ્યા છે કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ જે વિસ્તારોમાં સભા સંબોધન કરી હતી તે વિસ્તારને આવરી લેવામાં આવ્યા છે અને રાહુલ અને સોનિયા ગાંધીએ કરેલા સવાલોના જવાબ મોદી જડબાતોડ આપશે તેવું જાણવા મળી રહ્યું છે. આજે સભાઓ યોજાવાની છે તેમાં ખેરાલુ, મોડાસા, લુણાવાડા, આણંદ, ખેડા, અમરેલી જેવા સ્થળોએ મોદી સભા સંબોધવાના છે. જેમાં મોડાસા, અમરેલી અને આણંદ, ખેડા જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડી રહ્યા છે. આ બેઠક ભાજપને મળે તે માટે આ ખાસ સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પણ ખાસ કરીને ભરત સોલંકી, દિનશા પટેલ, શંકરસિંહ વાઘેલા આ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે મોદી આ સભાઓને સ્થાનિક લોકોને આકર્ષવા માટે તેમજ સ્થાનિક ભાજપના કાર્યકરોમાં જોશ પૂરવા માટે ખાસ વ્યૂહરચના અપનાવશે તેવું જાણવા મળી રહ્યું છે. આમ પણ મોદી છેલ્લા 4 દિવસથી ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને પ્રજાને પોતે ગુજરાતી અને ગુજરાતનો વડાપ્રધાન બનવા જઈ રહ્યો હોય ત્યારે ગુજરાતના મતદારોએ ખાસ સહકાર આપવો જોઈએ તેવી અપીલ પણ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મતદારો તેમની વાતને કેટલો ન્યાય આપે છે. આ ઉપરાંત મોદી, સોનિયા અને રાહુલ ગાંધીએ કરેલા આક્ષેપો રોબર્ટ વાડ્રા પર કેવી આક્રમક નીતિ અપનાવશે તે પણ આ સભામાં જોવાનું રહ્યું.
કોંગ્રેસ ડરી નથી અને ડરવાની નથી. ભાજપ સત્તામાં આવવાની નથી. યુપીએ 3 સરકાર બનાવવાની છે. મોદી દેશને સંયુક્તતા તરફ લઈ જઈ રહ્યા છે. કોંગ્રેસે ગરીબોને સત્તા આપવાની વાત કરી છે, જ્યારે ભાજપ ગરીબોના આંદોલનને કચડી નાખે છે તેવા ઉચ્ચારણો દેડિયાપાડા ખાતે કોંગ્રેસની સભાને સંબોધતા કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલે ઉચ્ચાર્યા હતા. તેમણે જનમેદનીને સંબોધતા જણાવ્યું કે કોંગ્રેસે આદિવાસીઓની ચિંતા કરી છે. 20 મુદ્દાનો કાર્યક્રમ ઇન્દિરાજીએ આદિવાસીઓના ઉત્થાન માટે ઘડ્યો હતો. કોંગ્રેસ 100 વારના પ્લોટ આદિવાસીઓને આપ્યા હતા. ભાજપ અનામતનું વિરોધી છે. નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા તેમણે જણાવ્યું કે લોકોને 24 કલાક વીજળી મળતી નથી. સાબરમતીમાં જે પાણી છે, નર્મદાનું પાણી છે, ત્યાં શેઠિયાઓને ઉદ્યોગપતિઓને પાણી મળે છે, જ્યારે નર્મદા જિલ્લાને પાણી મળતું નથી. ગુજરાતની તિજોરી ખાલી છે. 1,75,000 કરોડનું દેવું ગુજરાતના માથે છે. મોદી ઝેર ઓકે છે, કોંગ્રેસ ઝેર પચાવી જાણે છે. અહેમદ પટેલે આક્રમક રીતે જણાવ્યું કે જે તાકાત હોય તે કરી લેજો, કોંગ્રેસ ડરતી નથી અને ડરવાની પણ નથી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે સોનિયા ગાંધીના સલાહકાર અહેમદ પટેલની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ફિલ્મ સ્ટાર અને કોંગ્રેસના ઉમેદવાર રાજ બબ્બર પણ જોડાયા હતા. જેઓએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને જુઠ્ઠા ગણાવ્યા હતા. તેઓએ જણાવ્યું કે નરેન્દ્ર મોદી જુઠ્ઠાણા ફેલાવે છે. ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ તો કોંગ્રેસે કર્યો છે તેવું પણ તેમણે કહ્યું હતું. પ્રધાનમંત્રીની ખુરશીમાં બેસવા દેશમાં જનૂન ફેલાવતા ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બિહારમાં યાદવ, રાજસ્થાન ઉપરાંત ઉત્તર પ્રદેશમાં ગુર્જર વસ્તીવાળા વિસ્તારોમાં જઈને કેન્દ્રની કોંગ્રેસ સરકારે પીક રેવોલ્યુશન માંસના નિકાસ માટે સબસિડી આપીને દુધાળા પશુઓની હત્યાનો પ્રોત્સાહન આપ્યો હોવાના ઉચ્ચારણો ભર્યા ભાષણો કર્યા છે. આવા અનેક જુઠ્ઠાણાઓ ફેલાવ્યા. રૂપિયા 10,000 કરોડની બ્લેક મનીથી નરેન્દ્ર મોદીએ પ્રચાર તંત્ર ચલાવ્યું હોવાનો આક્ષેપ કેન્દ્રની યુપીએ સરકારના વાણિજ્ય મંત્રી આનંદ શર્માએ કર્યો હતો. તેમણે જણાવ્યું કે કતલખાનાઓની મંજૂરી આપવાની સત્તા જે તે રાજ્યની સ્થાનિક સત્તા મંડળો છે. તેમજ 17 વર્ષ અને ભાજપના 22 વર્ષના શાસનમાં ગુજરાતમાં માંસની નિકાસ વધીને 2.5 લાખ ટને પહોંચી છે. તેનો સ્વીકાર કરવાને બદલે મોદી રોજ નવા ગપગોળા ફેલાવી રહ્યા છે. નરેન્દ્ર મોદી એ દેશમાં ચોક્કસ વિસ્તારોને કેન્દ્રમાં રાખીને ભાષણ કરી લોકોને ઉશ્કેર્યા છે. હકીકત તો એ છે કે દેશમાં ગૌ હત્યા પર પ્રતિબંધ છે. કેન્દ્ર સરકાર એક પણ રૂપિયાની માંસની નિકાસમાં સબસિડી આપતી નથી. મોદીની આવી જુઠ્ઠી નિવેદનબાજી પછી વાણિજ્ય મંત્રી એ મુખ્યમંત્રી મોદીને પત્ર લખીને સ્પષ્ટતા કરવા જણાવ્યું છે. ભારતની અગ્રણીય luxury hospitality group Leela Palace Hotels and Resort દ્વારા તેમના માનવંતા ટ્રેડ પાર્ટનર સાથે અનોખી ક્રિકેટ ઇવેન્ટ લીલા ગુજરાતી પ્રીમિયર લીગની પ્રથમ આવૃત્તિની ઘોષણા કરવામાં આવી હતી. અમદાવાદમાં ઉમિયા ફાર્મ ખાતે આયોજિત કરવામાં આવેલી ટોચની ટ્રાવેલ એજન્સી, ટૂર ઓપરેટર અને ટ્રાવેલ એસોસિએશનના પ્રતિનિધિઓ ક્રિકેટની રમતમાં તેમની સાથે રિફ્રેશમેન્ટ અને બુફે ડિનરમાં ઓતપ્રોત થયા હતા. ગ્રુપે આ પ્રસંગે લીલાને ગુજરાતની સમૂહમાં પ્રચલિત કરવામાં તેમના સાથીઓનો આભાર માન્યો હતો. આ પ્રસંગે લીલા પેલેસ હોટેલ્સ એન્ડ રિસોર્ટના પ્રમુખ રાજીવ કૌલે જણાવ્યું કે અમને અમારા માટે મહત્વના એવા સોર્સ માર્કેટમાં માનવંતા ટ્રાવેલ પાર્ટનર માટે લીલા ગુજરાત પ્રીમિયર લીગનું આયોજન કરતા ખુશીનો આનંદ અનુભવીએ છીએ.
1.5 साल पहले हमने शुरू किया था। ये अम्ब्रेला ब्रांड है एंड इसमें हमने it's main different packages हैं, डिफरेंट ऑफर्स हैं और ये डिफरेंट ऑफर्स बनाए गए थे to attract specific kind of consumers interests. So अगर आप you want to take your family and spend your entire time in a hotel and just chill out in your hotel, I mean, and do nothing now, so it's you have to take something called the Leela Moments. The package is called Leela Moments. It includes all meals and all taxes and it's there. Somebody who's looking at, अगर आपने बाहर शहर भी देखना है, you want to experience some culture, you want to do some little bit of sightseeing as well, <clears throat> along with stay in the hotel. तो एक sites and culture करके हमने specifically हमने एक special offer हमने बनाया and that is again clubbed under the Leela Getaways offer package there.
Hospitality industry बहुत उम्मीद लगा के बैठी है, because अभी तक किसी ने टूरिज्म को वो दर्जा नहीं दिया जो होना चाहिए। मोदी साहब, I believe in his policy he has 5 T's and one of the T's is tourism. So इसलिए we are very hopeful and we are looking forward कि अब इतने सालों के बाद शायद हम लोगों के हमारे दिन आएंगे।
આ પ્રથમવાર આયોજિત એવી પ્રવૃત્તિથી તેઓની સાથે અમારા જોડાણને વધુ મજબૂત બનશે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે અમે ગુજરાતમાં પણ અમારી હોટેલ શરૂ કરવા માંગીએ છીએ અને તે અંગેની ગતિવિધિઓ પણ અમે હાથ ધરેલી છે. જ્યારે અમારી ગ્રુપ હોટેલમાં ગુજરાતી પ્રવાસીઓ માટે ખાસ જૈન તેમજ ગુજરાતી વાનગીઓ પણ પીરસવામાં આવે છે. આનંદની વાત એ છે કે ગુજરાતીઓ હવે ક્વોલિટી ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા થઈ ગયા છે, જેને કારણે તેઓ થોડો વધુ ખર્ચ કરીને પણ સારી હોસ્પિટાલિટી તરફ વળ્યા છે અને અમારા ગ્રુપને તેનો ઘણો ફાયદો થયો છે. જ્યારે મોદી વિશે તેમણે જણાવ્યું કે મોદી ઉપર અમને ઘણી આશાઓ છે, કારણ કે તેમના 5 ટીના સંકલ્પમાં ટ્રાવેલનો સમાવેશ થાય છે, જેથી તેઓ પ્રવાસન ઉદ્યોગને મહત્વ આપશે તેવી અમને આશા છે. આ પ્રસંગે લીલા પેલેસ એન્ડ હોટેલ્સ રિસોર્ટના પ્રમુખ રાજીવ કૌલ, લીલા ગોવાના જનરલ મેનેજર શ્રીધર નાયર, લીલા પેલેસ ઉદયપુરના જનરલ મેનેજર ગ્રેહામ ગ્રાન્ટ અને લીલા ઉદયપુર પેલેસના જનરલ મેનેજર અભિષેક સાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સોની મેક્સ અને સોની સિક્સ અમદાવાદમાં પેપ્સી આઈપીએલ 2014 માટે અનોખી સ્ટાઇલ સાથે અઠવાડિયાની કન્ઝ્યુમર ઇન્સેન્ટિવ્સની ભવ્ય શરૂઆત કરી હતી. પેપ્સી આઈપીએલ 2014ની દેશભરમાં સૌથી મોટી ગતિવિધિ ચાલી રહી છે. મોજ મસ્તીભરી વિવિધ ગતિવિધિઓ અમદાવાદમાં આખું સપ્તાહ દર્શકોને ખૂબ જ આકર્ષિત કર્યા. આ વર્ષના કેમ્પેનમાં કમ ઓન બુલાવા આયા હૈ ને ધ્યાનમાં રાખીને ચેનલે અનોખી ઓન ગ્રાઉન્ડ એક્ટિવિટીઝનું આયોજન કર્યું હતું, જેમણે રાષ્ટ્રીય સ્તર પર પ્રદર્શિત કરવામાં આવશે. આ ગતિવિધિઓની શરૂઆત 20 એપ્રિલ અમદાવાદમાં કરવામાં આવી હતી. પોતાના અલગ પ્રકારની એક બસ બુલાવા એક્સપ્રેસ શહેરની ત્રણ પ્રમુખ સાર્વજનિક સ્થળો Kankaria lake, Vastrapur lake, Queens restaurant, SG highway સુધી પહોંચી ગઈ હતી. પોતાના પોતાના પ્રકારની આ અનોખી બસ બનાવટ એ જ પ્રકારની કે તેમાં અનેક મનોરંજન અને નવીન્યપૂર્ણ ગતિવિધિઓને કારણે દર્શકોનું ધ્યાન સ્વયંભૂ આકર્ષિત કરી હતી. ઓપન એર બસ બુલાવા એક્સપ્રેસ પેપ્સી 2014ની ગતિવિધિ જોશ જગાડવા માટે એપ્રિલ મેમાં દેશના જુદા જુદા 13 શહેરના ગલી ખાંચાઓમાં મુલાકાત કરશે અને દેશની ઓપન ટોપવાળી આ બસમાં મસ્તીભર્યા કાર્યક્રમોને લઈને શાનદાર ઇનામો જીતવાનો અવસર પણ આપશે, જેમાં અમદાવાદ, દિલ્હી, કોલકાતા, બેંગ્લોર, લખનઉ, ચંદીગઢ, જયપુર, ચેન્નાઈ, નાસિક, ઇન્દોર, હૈદરાબાદ, નાગપુરનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદની નિવાસીઓને 26થી 27 એપ્રિલ હિમાલય મોલમાં 2 દિવસ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ઓકબ્રુક બિઝનેસ સ્કૂલ દ્વારા એચઆર કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિશાળ કોર્પોરેટ જૂથના એચઆર પ્રોફેશનલો દ્વારા નવોદિતોને નવીનતમ એચઆર પ્રક્રિયા વિશે જાણકારી આપવામાં આવી હતી. ઓકબ્રુક બિઝનેસ સ્કૂલ દ્વારા દ્વિતીય એચઆર કોન્ક્લેવનું તેના કેમ્પસ ખાતે 26 એપ્રિલ 2014ના રોજ Indian Society of Training and Development Ahmedabad chapter સાથે ક્રેકિંગ the code of ચેન્જના theme સાથે આયોજન કરવામાં આવ્યું હતું. કોન્ક્લેવનો પ્રારંભ ઓકબ્રુક બિઝનેસ સ્કૂલના ડીન ડોક્ટર નવોદિત શ્રીવાસ્તવ દ્વારા થયો હતો. તેમણે તમામ ઉપસ્થિતોને આવકાર્યા હતા. વક્તાઓએ ચેન્જ મેનેજમેન્ટ અંગેના પોતાના અનુભવો રજૂ કર્યા હતા. કોન્ક્લેવનું સમાપન વક્તાઓની ઉપસ્થિતિ વચ્ચેની ખુલ્લી ચર્ચા સાથે થયું હતું, જેમાં અનેક સંસ્થાકીય મુદ્દાઓ વણી લેવામાં આવ્યા હતા. ઇન્ટરોગેટિવ પ્રક્રિયા દ્વારા એક નવી પ્રકારની જાણકારી પ્રાપ્તકારી થઈ હતી. ઓબીએસ ખાતેના વર્કશોપમાં 70થી વધુ વિવિધ સંસ્થાઓના એચઆર પ્રોફેશનલો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપસ્થિતિમાં વક્તાઓમાં અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડના વીપી કેતન દોશી, આઈએસટીડી અમદાવાદના પ્રમુખ રાજેન્દ્ર જાની અને હિન્દુસ્તાન કોકાકોલા બેવરેજીસ પ્રાઇવેટ લિમિટેડના ઝોનલ હેડ એચઆર હરેશ ચતુર્વેદીનો સમાવેશ થતો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.